જય સ્વામિનારાયણ. તારીખ પાંચ છ બે હજાર પચીસ, જેઠ સુદ દસમ, ગુરુવાર. SHRIJI MAHARAJ એ જૂનાગઢના મહંત પદે અક્ષરમૂર્તિ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને સ્થાપ્યા. ત્યારે ભગવાન શ્રીહરિની પ્રસન્નતા જોઈ તે સમયે સ્વામી સાથે ઘણા સંતો જૂનાગઢ ગયા હતા. તેમાં કેવલાત્માનંદ સ્વામી સાથે હતા. ગુણાતીતાનંદ સ્વામીએ કેવલાત્માનંદ સ્વામીને મંડળધારી સંત કર્યા. સ્વામી જૂનાગઢ દેશમાં ગામડાઓ ફરતા. તેમના દ્વારા ઘણા ગામોમાં સત્સંગ થયો હતો. કેવલાત્માનંદ સ્વામી નિશ્ચયના કેફવાળા સંત હતા. આજ્ઞા ઉપાસનામાં ખબરદાર થઈને રહેતા. એકવાર કેવલાત્માનંદ સ્વામી ફરતા ફરતા સમઢિયાળા ગામે પધાર્યા. ત્યાં ડાયાભાઈ પટેલને ભગવાનના મહિમાની વાતો કરી. તેથી તેઓ બહુ સારા સત્સંગી થયા. જેવા ગુણાતીતાનંદ સ્વામી અને કેવલાત્માનંદ સ્વામી ખુમારીવાળા હતા, તેવા જ ડાયાભાઈ ખુમારીવાળા સત્સંગી થયા. પણ તેઓની આર્થિક સ્થિતિ નાજુક હતી. વ્યવહાર દુબળો હતો. જમીન થોડી હતી. પછી તેઓએ વિચાર્યું કે સમઢિયાળા કરતાં વીરપુરમાં સસ્તા ભાવે અને ઝાઝી જમીન મળે તેમ છે, તો ત્યાં રહેવા જાઉં. તેથી ઝાઝી જમીન ખેડીએ તો આવક વધારે આવે અને વ્યવહાર સુખેથી ચાલે. આમ વિચારી તેઓ ખેતીની જમીન માટે તપાસ કરવા બાજુના ગામ વીરપુર આવ્યા. વીરપુરના પાદરમાં જ સારામાં સારી વેચાણે એક વાડી જોઈ. લોકોને પૂછ્યું કે આ જમીનનો ભાવ શું છે? ત્યારે લોકો કહે તે તો મફત મળે એમ છે. ડાયા પટેલ કહે, મફત મળતી હોવા છતાં કેમ કોઈ રાખતું નથી? ડાયાભાઈ, આ વાડીમાં ઘણા ભૂત રહે છે. જે કોઈ તે વાડી રાખે તેને ભૂત ભરખી જાય છે, માટે કોઈ રાખતું નથી. ડાયાભાઈએ વિચાર કર્યો કે લોકો આ વાડી શું કામ નથી રાખતા તે તો સમજાણું, પણ હું તો સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગી છું. મારા ગુરુ કેવલાત્માનંદ સ્વામી છે અને મહાસમર્થ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી જેવા સંતનો મારે યોગ છે. મારા ભગવાન કોણ છે? મારા ગુરુ કોણ છે? હું કોનો છું? આવા સત્સંગની ખુમારીનો વિચાર આવતા તેઓના રોમે રોમ દિવ્ય ચેતના પ્રગટી, અતિશય બળ આવ્યું. તેથી ડાયાભાઈ મનોમન કહે, મારે ભૂતનો ભય શા માટે રાખવો જોઈએ? આમ વિચારી ગામના પટેલને મળી તે વાડીનો પાકો દસ્તાવેજ કરાવ્યો. ભૂતવાળું ખેતર રાખી ડાયાભાઈ કાયમ માટે વીરપુર રહેવા આવ્યા. જેમાં ભૂત રહેતા હતા તે જમીનને ખેડી વાવણીમાં મોલ વાવ્યો. જ્યારે મોલ મોટો થયો ત્યારે ડાયાભાઈ રાત્રે તેના રખોપા માટે વાડીએ જતા. એક હાથમાં લાકડીને બીજા હાથમાં માળા રાખી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરતા ખેતરમાં આંટા મારે.
એકવાર રાત્રે આંટો મારતા હતા ત્યાં સામે માણસોનું ટોળું દેખાણું. ડાયાભાઈએ પૂછ્યું કે અંધારામાં કોણ છો અને આટલા બધા ભેગા થઈને શા માટે ઊભા છો? ત્યારે તે કહે, અમને હેરાન ન કરો તો વાત કરીએ. ભગત કહે, હું કાંઈ નહીં કરું, તમે કોણ છો તે કહો. એટલે તેઓ કહે, અમે પચાસ અમે પચીસ જણા છીએ અને બધા ભૂત થયા છીએ. ત્યારે ડાયા ભગત કહે, એલા એટલા બધા અહીં શું કરો છો અને શા માટે આવ્યા છો? ભૂત કહે, અમે આવ્યા નથી, તમે આવ્યા છો. આ વાડી અમારી છે, અમે કોઈને વાવવા દેતા નથી, પણ તમે સ્વામિનારાયણના સત્સંગી છો, ધર્મ નિયમ પાળો છો, મોટા સંતનું અતિશય બળ છે, સતત ભજન કરો છો, તેથી અમારું કાંઈ ચાલતું નથી. ઉલટાનું અમે તમને જોઈએ ત્યાં બળીએ છીએ. ડાયાભાઈ કહે, આ ભૂત પ્રેતની યોનિમાં શા માટે દુઃખી થાવો છો? ભૂતો કહે, અમે શું કરીએ, અમારી ગત કોણ કરે? જો તમે મારી વાત માનો તો હું તમારી ગત કરું. એટલે સૌ ભૂત કહે, બોલો, તમે જેમ કહો તેમ અમે કરીએ, પણ અમારી ભૂત યોનિમાંથી અમારો ઉદ્ધાર કરો. એમ કહી સૌ ભૂતો ભગતને પગે લાગ્યા. ડાયાભાઈ કહે, જો તમે મારી વાડીનું રખોપું કરો તો હું તમને સ્વામિનારાયણ ભગવાનની વાતો સંભળાવું અને મારા ગુરુ કેવલાત્માનંદ સ્વામી આવે ત્યારે તેમના દ્વારા તમારી ગત કરાવીશ. તે સાંભળી ભૂતો કહે, ભગત, હવે તમે વાડીની ચિંતા કરતા નહીં, અમે રખોપું કરશું. વાડીમાં ઢોર કે ચોર કોઈને પેસવા દેશું જ નહીં, કેમ જે અમે પચીસ જણા છીએ. પછી ભગત નિત્ય રાત્રે ભૂતોને ભગવાનની મહિમાની વાતો કરે. ભગતને પણ આનંદ થયો અને ભૂતોને પણ ખૂબ જ આનંદ થયો અને શાંતિ થઈ. એ બધા ભૂતો નિત્ય ખેતરની રખેવાળી કરે. ડાયાભાઈ સ્વામિનારાયણ ભગવાનની અને સંતોની મહિમાની વાતો કરે. આમ કરતા થોડા દિવસો ગયા. તે સમયે સદગુરુ કેવલાત્માનંદ સ્વામીનું મંડળ વીરપુર આવ્યું. ડાયા ભગતે સ્વામીને ઉપરોક્ત બધી વાત કરી. સ્વામી કહે કે ભગત, ચાલો વાડીએ. પછી સંતોને સાથે લઈ ભગત વાડીએ આવ્યા. ત્યાં આવી સૌ ભૂતોને બોલાવ્યાને કહ્યું કે અમારા સ્વામી આવ્યા છે, તે તમારો ઉદ્ધાર કરશે, માટે આવો, મારા ગુરુ કેવલાત્માનંદ સ્વામીના દર્શન કરો, તેમના હાથે વર્તમાન ધારી તમારો ઉદ્ધાર કરો. પછી પચીસે ભૂતો આવ્યા, કેવલાત્માનંદ સ્વામીને પગે લાગ્યા. ત્યારે સ્વામીએ તેને લાઇનમાં બેસાડ્યા. SHRIJI મહારાજના મહિમાની કેફ ભરી વાતો કરી. પછી સૌને વર્તમાન ધરાવી બદ્રિકાશ્રમમાં મોકલી દીધા. કેવલાત્માનંદ સ્વામી આવા બળિયા સંત હતા. આમ વીરપુરના ડાયા ભગતે પોતાના સત્સંગના બળે પચીસ ભૂતોને સત્સંગ કરાવીને ગત કરાવી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી કૃષ્ણચરણદાસ સ્વામીની વાતોમાંથી.